Hello everyone, welcome back to our YouTube channel. કેમ છો બધા મોજમાં? અમે પણ બે મોજમાં. મોર્નિંગ બેની મસ્ત થઈ ગઈ છે, સજ જોડે થઈ છે, કારણ કે આજે છે હા, નકર તો ભેટો ન થાય.
સન્ડે. હા હા.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
મોર્નિંગ મોર્નિંગમાં સીધો નાસ્તા સમયે જ ભેટો થાય. તો અત્યારે જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, વાતાવરણ પણ બહાર બહુ જ સરસ છે, લાગે છે કે વરસાદ છે.
આજ તો વાદળા થઈ ગયા છે. હા,
વિશાલ, કરા પડવાના છે એવું મેં સાંભળ્યું છે.
કચ્છ બાજુ પડવાના છે ને, એટલે અહીંયા બી હશે, પપ્પા કહેતા હતા કાલે.
ઓકે, તો અહીંયા પડે વરસાદ, પણ અત્યારે નથી જોતો, કારણ કે જો વરસાદ પડશે તો અથાણા નહીં બને.
હા, તો કોઈનું અથાણું નહીં થાય,
હા, એટલે પ્રે કરજો કે વરસાદ અમરેલીમાં ન પડે.
ચાસણી વાળું નહીં થાય, જે ગોળ કેરીના વધારે ઓર્ડર છે ને એ રીતનું થાય.
હા, ખાટી કેરીના એ બધા પોસિબલ થાય, પણ જે આ મેઇન ચાસણીવાળા છે એમાં થોડો ટાઈમ લાગે.
હમ. હા
અને હજી પણ જે જે લોકોને અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કે આ નંબર ઉપર કરવી એ નથી ખબર, તો નીચે ઓલરેડી અમે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈને તમે અથાણાની ઇન્ક્વાયરી કરી શકો છો.
હા
ફિલહાલ ઇન્ક્વાયરી મારે તમારી કરવાની છે કેરી રિલેટેડ. તો સૌથી પહેલાં જે ગઈકાલનું કામ જે પેન્ડિંગ પડેલું છે એ આપણે આજે પતાવવાનું છે.
હા, અત્યારે દાબો નાખવાનો હતો કેરીનો ગઈકાલે, એ બધું બાકી રહી ગયું છે.
યસ, બાકી રહી ગયું છે. તો આજે મોર્નિંગની સવાર સવારમાં કામ વામ નિપટાવીને એ કામ આપણે પહેલાં પતાવવાનું છે.
હા
રેડી?
હા, પેલા પતાવી દઈએ.
તો સારું, ચલો આજનો સન્ડે આમની સાથે છે હોલ ડે, તો ફૂલ ડે મસ્ત આપણે સ્પેન્ડ કરવાના છીએ. જે જે એન્જોય કરતા જશો તમને બધાને બતાવતા. મોર્નિંગ के साथ अभी मस्त गर्मा गर्म नाश्ते करने का समय आ गया है.
બતાવતા જશું.
तो यहाँ पे आज मैं और मोम दो ही है. મમ્મી, વાતાવરણ તો કેવું થઈ ગયું છે.
વાદળા જેવું થઈ ગયું છે ને.
તો સવારે તો હું ઉઠીને પૂજા કરીને બહાર આવીને તો મને એમ લાગે વરસાદ આવશે હમણાં, તો મેં કીધું વરસાદ આવશે તો મમ્મી અથાણા કેમ કરશે?
ન આવે, હજી તો વાર છે.
હજી વાર છે મહિના દિવસની.
આમ જો કે આગાહી તો છે જ.
મમ્મી, Surat માં વરસાદ પડ્યો દીદી કહેતા હતા બે ત્રણ દિવસ પહેલા.
કેદી? હે.
આમ ઝીણો ઝીણો એમ, આમ આપણે હરખો પડે એમ નહીં, છાંટા ઝીણા ઝીણા.
હા ભાઈ, સાટા હોય ને પછેડી સાટા હોય. એમાં હું દિલ્હીમાં વરસાદ પડ્યો કાલ, કેટલો પવન હતો ખબર છે?
હા હા,
અને રાતે ઠંડુ થઈ ગયું હતું હવામાન.
રાત્રે અમે જમવા ગયા હતા ને, અરે પવન આવે પવન આવે ઠંડો ઠંડો.
ઠંડો પવન, હા. રોંઢે કાલ તડકો નહોતો, એટલે વરસાદની આગાહી છે એમ કેતા હતા અગિયાર તારીખ.
ઓહો,
એટલે ક્યાં પડે એ કઈ નક્કી ન હોય એમ.
કે નક્કી નહીં.
હા.
વાતાવરણ તમે જોઈ શકો છો. આમ સવારે તો અહીંયા બધું વાદળા વાદળા હતું, તમને એમ લાગે કે હમણાં વરસાદ તૂટી પડશે. અને અત્યારે જો મમ્મીનો નાસ્તાની ડીશ રેડી થઈ ગઈ છે. અહીંયા મસ્ત પપ્પા મારી હાટું લઈ આવ્યા છે પાપડ. તો પાપડ, ભાખરી અને ચા દૂધ તો આજે ટેસ્ટ કરીને કહીએ. અને ગઈકાલે રાત્રે તો કીધું હતું આપણે કે દાબો નાખીને તમને બધાને બતાવશું, પણ રાત્રે જ લેટ થઈ ગયું હતું. તો હવે આજે દાબો નાખવાના છે મમ્મી. કાલ નાખો તો પણ રાત્રે થાકી ગયા હતા.
ક્યાંની કેરી છે?
આ જીજુની ને આપણી બેની નહોતી એવી ભેગી, તો જીજુએ અડધી ન્યા ચલાળા ઉતારી, પછી વિશાલ લઈ આવ્યા રાતે. રાત્રે દાબો નાખો તો આપણે તે રાત્રે કંઈ પોસિબલ ન થયું. હવે આજે હમણાં પપ્પા આવે ને પછી બે બોક્સ મમ્મી એમનેમ રહેવા દઈએ અને બેનો નાખીએ,
અંદર એમનું હોત પાકે.
એમને પાકવા માંડે.
ખોખામાં આવે ને તોય પાકે, કણેલી સડેલી હોય એટલે પાકે જ.
હા હા, પાકી જાય. નકર મેં કીધું જો એક હારે નાખી દેવું તો એક હારે બધી પાકવા માંડે.
આ ઓર્ગેનિક છે એટલે મીઠી બહુ હશે, જોજે બહુ મજા આવે ખાવાની.
હા હો, એ તો મેં કીધું મેં કીધું કેરીની જીરું ને રોટલી ને રસ રોટલી ને પછી ઓલું કેરીનું, મમ્મી તમે ઓલું દૂધમાં ઓલું કરીને પીવે છે, પીધું છે ને, બહુ મસ્ત લાગે.
હા, એકાદશી ને એવું હોય ને ત્યારે એ કરી નાખીએ જ્યુસ કેરીનું.
હા તૈયાર લે. હા, કેરીનો જ્યુસ બહુ, અને ધરાઈ રહી એક ગ્લાસ પીને તો એટલે મસ્ત મજા આવી જવાની છે.
હા,
તો બસ ખાલી કેરી પાકી એની રાહ છે. તો ફિલહાલ તો અત્યારે આપણી ભાખરી ઠરે છે, તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. બજ ચુકે हैं ग्यारह और मम्मी और मैं बैठ गए हैं काम वाम करके फ्री। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો મમ્મી વાતાવરણ હાવ ચેન્જ થઈ ગયું છે અને ગરમી જેટલી થાય છે મમ્મી, વરસાદ વાતાવરણ જેવું થઈ ગયું કે મજા જ ન આવે આવું વાતાવરણ.
વાદળા બહુ થઈ ગયો, આ ઓલો વરસાદ ન આવે ને એવું વાતાવરણ થઈ ગયું.
આપણને એમ થાય કે આમ મજા આવે આવું હોય ને તો પણ કંઈક આમ મજા આવે.
વાદળા જ મજા આવે.
તો મમ્મી આજે રોજ તો હું ચરિત્ર કહું છું, પણ આજે તમે કંઈક ચરિત્ર સંભળાવો મસ્ત.
અમારે સંભળાવવાનું છે
આજ તમારો વારો.
ચરિત્ર તો હાલો નાનું એવું કહું.
ઓકે.
એક રતનપર ગામ છે ને, રતનપર ગામના એક જસમત ભગત થઈ ગયા ભગવાન વખતમાં ભગવાનના ભક્ત.
હા હા હા
પછી એને એને ઘરે એક દીકરો હતો, મોહન એનું નામ હતું. પછી એ સત્તર અઢાર વર્ષનો દીકરો થઈ ગયો હતો એમ, બધો વ્યવહાર સંભાળીએ કે ખેતી કામ બધું.
હા હા, અઢાર વર્ષનો તો મોટો થઈ ગયો હોય.
હા, પછી મહારાજ એકવાર રતનપર જસમત ભગત રાતે સૂતા હતા, એટલે મહારાજ માણકી ઘોડી લઈને અને જસમત ભગતની ઘરે આવ્યા.
હમ.
ને ભગત આમ ઓસરીને કોરે સૂતા હતા. પછી મહારાજ માણકી ઘોડી હોતા પગ ઓસરીને કોરે મૂક્યા માણકી ઘોડીએ, અને મહારાજે ભગત સૂતા હતા ને જસમત ભગત એને સાદર ઉસકાવી અને એને દર્શન દીધા.
ઓહો. હા,
એટલે ભગત કહે કે લે મહારાજ અત્યારે અડધી રાતે તમે કેમ? મારા મોટા ભાઈ કે તમે મને દર્શન દેવા આવ્યા.
દર્શન દેવા આવ્યા.
હા, પછી મહારાજ કહે કે ભગત જસમત ભગત, હું તમારા મોહનને કે તેડવા આવ્યો છું કે એમ.
લે.
એટલે એ જસમત ભગત કે મહારાજ તો તમે મારા મોહનને તમે તેડી જાવ તો તો મારા એવા મોટા ભાઈ ક્યાંથી કે એમ.
ઓહો.
એટલે કે કાલે હું સવારે તેડવા આવીશ એમ, પણ તારા મોહનને તો વાત કરજે એમ. એટલે જસમત ભગત તો પછી રાતે સૂઈ ગયા. પછી સવારે ઉઠ્યા એટલે મોહનને વાત કરી. રાત્રે મહારાજે દર્શન દીધા કે માણકી ઘોડી લઈને આવ્યા હતા અને એ કહી ગયા કે હું તારા મોહનને ધામમાં તેડી જઈશ એમ.
ઓહો.
તો મોહન તને કઈ સંશય નથી થતો એમ. તે મોહન કહે કે બાપા એ કે મને એમાં સંશય શું થાય કે ભગવાન કે મને તેડી જાય તો મને ભગવાન અક્ષરધામની ગાદી મળે ને એમ.
હા
એટલે અક્ષરધામમાં સુખ છે એવું તો અહીંયા સુખ નથી એમ.
હા, એ તો છે જ.
એટલે પછી મહારાજ બપોરે એને પછી તેડવા આવ્યા બીજે દિવસે.
હા હા.
એટલે જસવંત મહારાજ ને સંતો ને બધા તેડવા આવ્યા. પછી જસવંત ભગત મહારાજને કે ઘડીક તમે ખમો એ કે, અને સબને ઉપાડતા નહીં કે. અને મારે ગામમાંથી ભગત સાકર લઈ આવ્યા, મણ સાકર લઈ આવ્યા અને મહારાજને કે પ્રસાદીની સાકર કરી દો એમ.
ઓહો હો.
પછી મહારાજે સાકર કરી દીધી પ્રસાદીની.
હા હા.
આખા ગામમાં ખોબા ભરી ભરીને સાકર વેચી. એટલે બધા કહે કે આ જસમત ભગતને સસકી ગયું શું કે એનો દીકરો ધામમાં આવી ગયો.
ઓહો હો. હા, ધામમાં વયો ગયો તો બધાને સાકર વેચે છે.
હા, એટલે કે મારું સસકી નથી ગયું કે મારો દીકરો તો અક્ષરધામની ગાદીએ બેઠો છે કે ભગવાન એને અક્ષરધામની ગાદી આપીશ મારા દીકરાને એમ.
ઓહો.
એટલે એવી નિષ્ઠા હતી ભગતની, એવી નિષ્ઠા હતી જસમત ભગતની, એના દીકરા મોહનની એવી નિષ્ઠા હતી એમ.
ઓહો.
એટલે નકર એના બાપાને તો નિષ્ઠા હતી પણ દીકરાને એવી નિષ્ઠા કે કીધું કે તને ભગવાન તેડવા તને વાંધો નહીં, કે નાના બાપા ભલે મને તેડવા આવે.
હા હા, તેડવા આવે છે તો કે મને કઈ વાંધો નથી. હા,
નકર અઢાર વર્ષે ખેતી કામ કરતા હોય, ઘરનું કામ બધું સંભાળતા હોય તો દીકરાને તેડવા આવે તો થોડુંક તો થાય ને કે કામ કરે એવો થયો ને મહારાજ એને તેડી જાય છે એમ.
બાપાને થાય જ ને, મહારાજ એને તેડી જાય છે
એટલે એવા ભગવાન હતા, નિષ્ઠાવાન અને પ્રેમી ભક્ત હતા કે ભગવાન એને આધીન, ભગવાનને એના ભક્તોને અંતકાળે, આ તો એનું કાળે તો નાની ઉંમર હતી ને તેડવી ગયા એમ.
તો તેડી ગયા.
હા, એટલે એવા ભગવાન પોતાના અક્ષરધામમાં તેડી જાય છે.
હા,
આવા ભક્તો થઈ ગયા ભગવાન વખતમાં. અને અત્યારે હાલમાં ભગવાન હજી ભગતને તેડવા આવે છે ધામમાં તેડવા.
ઈ તો મેં મમ્મી ગઈકાલે જ કીધું બે, ઈ તો આપણે તો એમ કહીએ કે ભાઈ હાલો જૂના જમાનામાં લઈ જતા હશે, પણ આ તો હમણાં રિસેન્ટ નો કિસ્સો બે હજાર પાંચ નો જ કે તેડવા આવ્યા હતા.
હા હમ હા, અત્યારે વર્તમાન કાળમાં સ્વામિનારાયણ ભગવાન બધાને તેડવા આવે છે. એવા ભગવાનના ભક્ત એકાંતિક હોય ને એને ભગવાન તેડી જ જાય છે.
હા, તેડી જ જાય છે.
અને ભગવાનનું બિરુદ છે કે મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું.
હા
મારા જે બિરુદ આપ્યું છે એમ કે અંતકાળે હું મારા ભક્તને તેડવા આવીશ એમ.
હા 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 હા.
એટલે એટલી વાત કરું છું કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બહુ મસ્ત સ્ટોરી કીધી હો મમ્મી તમે.
હા,
તો કેજો તમે બધા કે મમ્મીની આ સ્ટોરી તમને કેવી લાગી. અને અત્યારે ઓલરેડી વાગી ગયા છે અગિયાર, તો મમ્મી હવે ધીમે ધીમે રસોઈ પાણીની તૈયારી કરીએ આપણે.
કરવી જ પડશે ને હવે, બપોર ખાવા આવ્યા છે.
બપોર થવા આવ્યું છે, કેરી તો નથી, નકર તો હમણાં રસ કાઢી નાખીએ.
હા, આ હમણાં પાકશે આઠ ચાર પાંચ દિવસમાં.
ચાર પાંચ દિવસમાં થઈ જાય મમ્મી?
ચાર પાંચ દિવસ પાકવા જ પડે ને પછી કણે સડેલી હોય એટલે દાબો નાખી દે એટલે ચાર પાંચ દિવસ પાકે ને.
બસ જો આજે સવારે નાખો તો પણ પપ્પાને વિશાલ કામથી જતા રહ્યા, હવે બે આવે ને એટલે હાથે કામ પડતો મૂકીને પેલા મમ્મી દાબો નાખી દે.
હા, દાબો નાખી દે, ઈ બાપ દીકરો જ નાખી દે અને આપણે રસોઈ બનાવી.
હા, આપણે આપણી રસોઈ કરશું, ઠીક છે?
હા, અને આજે જાત્રાવાસી આવવાના છે.
સારું હાલો. એ હા
હા, બધા જાત્રામાં ગયા છે ને ઈના બેન ને સ્નેહા ને આપણે મંદિરેથી સાંખોગી બેનો હરિભક્તો બધા જાત્રામાં ગયા હતા.
હા,
છપૈયા ને અયોધ્યા ને પુલાશ્રમ, વૃંદાવન ને હરિદ્વાર ને બધે ગોકુળ મથુરા ને ઘણી જગ્યાએ ગયા હતા.
બધે
અઢાર દિવસની સત્તર દિવસની જાત્રા આજે એની પૂરી થઈ.
પૂરી થઈ.
તો આજે ત્રણ વાગે આવવાના છે, સામૈયા કરવાના છે, તો આપણે મંદિરે જવાનું છે, દર્શન બધાના હરિભક્તોના બધા દર્શન કરી હા અને કરાવશું.
ઓહો હો, કરશું ને તમને બધાને કરાવશું.
જય સ્વામિનારાયણ.
સારું, જય સ્વામિનારાયણ.
તો મમ્મી અત્યારે કેરી ખોલવા માંડ્યા છે. ખોલો મમ્મી, તમારા હાથે પાકલ નીકળે એકાદી તો કામ થઈ જાય કા.
હા, તો શ્રી ગણેશાય થઈ જાય.
તઈ ઓહો, મસ્ત ફળ છે. શું મોટી મોટી દળ વાળી કેવી છે જો.
બહુ સરસ છે. બે ત્રણ દિન પાકવા મળશે.
હા, એવી છે, બધી ટપકી વાળી થઈ ગઈ જો, કણે ચડેલી, બધામાં ટપકી છે.
મસ્ત છે. કેવી સરસ છે. પછી
કાચી છે બધી, નહીં નીકળે આમાં. નીચે લઈ જાઓ એ બોક્સ અને બીજું ખોલો.
નહીં
હવે અત્યારે બપોરે જમવા જોડે મળી જાય એકાદી તો કામ થઈ જાય, નકર પછી દાબો નાખી દઈએ બધાને.
કામ થઈ
આમાંય ટપકી ચડી, ટપકી આમાંય ટપકી પડી ગઈ જો બધામાં.
હમ કણે સડી જાય ને ટપકી થઈ જાય.
હમ ખબર છે મને, ચાર પાંચ દિવસમાં જ પાકી જાય.
આ ચાર પાંચ દિવસ પાકી જાય. પહેલા કેટલા દિવસ મેં એટલા દિવસ પાકી જાય. કણે સડી હોય ને એ વાર ન લાગે.
હમ
થોડી કઈ કાર્બન વાળી છે કવિ છે કણે, આ તો કણે સડી ગયેલી છે જાય.
હા, આમાં કાર્બન કે કાંઈ ન મૂકવું પડે. જો લોકો અત્યારે માર્કેટમાં લઈને કાર્બન વાળી હોય બહુ, એમાં આવી ટપકી ન દેખાતી હોય.
હા, એ કાર્બન વાળી જ હોય. જો કેવી મોટી છે.
આ આ મમ્મી ઢીલી થઈ ગઈ છે, પાકી ગઈ છે. છે પોચી.
હા, પોચી છે પણ થોડીક કડક કેવામાં લાગે છે, પણ પાછી છે.
હમ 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 નહીં મેળ આવે આમાં.
હમ
તમને એક મેળી ને મમ્મી, એ કેમાંથી મેળી?
એક મળીને આ પેલા જ ખોખામાંથી વિશાલ
ઠીક. હા હા
ખોલ્યું ને તે મેં જોઈ તો ઉપર જ કેરી હતી પાકલ.
હા લે.
મેં સુધારી, મેં તારા પપ્પા એક એક સીધું ચાખ્યું.
હા,
હાલ તને બતાવું, બહુ મસ્ત.
લે હાલે.
ભાઈ લઈ તાર ખાઈ તો હું વિશાલ હારે ખાવું.
હે પાયલ, હું તો ગામમાં ગયો તો અત્યારે હેર કટિંગ
યસ,
એટલે જ મેં કીધું મેં કીધું હું વિશાલ નિરાતે ખાઈ.
કરાવવા. વાહ, કેવી છે સિઝનની
કેવી મસ્ત.
તો પેલી સીઝનની પેલી હો.
પેલી બધાની ફેવરેટ.
હા, મસ્ત છે.
પછી તો કેરીમાંથી જ રહેવાનું પછી સવાર સાંજ.
હે વિશાલ, મેં કીધું
શું તો સારું કહેવાય.
મીઠી એટલે કેરી શું બહુ સરસ છે. ગળી એટલી છે ને મીઠી બહુ.
હવે તો આખો ઉનાળો કેરી ઉપર જ રહેવાનું.
કોણ તો બહુ ખાવી છે કા ભાઈ?
હવે ચા દૂધ નહીં બને.
લે પચાસ કિલો.
વજન વધી જવો જોઈએ મારો,
હા,
હા, થઈ જાય થઈ જાય.
પચાસ પચાસ પ્લસ થઈ જવાનો છે.
હવે ચા દૂધ નહીં બને અને શાક નહીં બને હવે.
હા બસ, અમારે કેરી રસ રોટલી, કેરી રસ રોટલી, બટેટાનું
કેરી રોટલી
એ જ આવશે હમણાં.
શાક, બટેટાનું શાક મમ્મી હો.
એ તો વિશાલે ભાવે છે. બે કરતી કા તો હાલે પણ
હા, પણ મારે શાક ન હોય તો ખાલી રોટલી ને રસ હોય તો હાલે.
વિશાલને બહુ હાલે હો કેરી ને.
બે ત્રણ સાલિયા રસ પી જવાનો.
મમ્મી કહેતા હતા ત્રણ ચાર સાલે રસ કે પી જાય.
પણ ભાઈ અમે રસ કાઢીને એમાં અમે ખાંડ કે કાંઈ ન નાખી, ઘાટે ઘાટો રસ જ ને કાઢી, બસ ફ્રીજમાં મૂકી
હા, ઓહો,
ખાંડ તો નડે પછી વધારે.
અને ખાંડ નડે, ખાંડ નાખો પાણી નાખવું પડે, આછો શેષ કરવો પડે.
ખાંડ નડે,
અમે ઘાટે ઘાટો જ ખાઈ
આછો ટેસ્ટ કરવો પડે.
હા
એટલે મજા આવે. ગાવી છે એ નડે નહીં આપણને, ખાંડ વાળો તો નડે.
હા, આ વખતે તો ફ્રીજ બહુ મોટું છે એટલે સ્ટોરેજ કરી દેવું છે. ગયા વર્ષે તો એ પોસિબલ નહોતું થયું.
હવે તો ભગવાન દયાથી કેરી હારી આવે ને જાજી, વરસાદ નો નડે ને તો એમ જ કરવું છે.
હા હા, હવે ધીમે
એમ જ કરું મમ્મી.
ફ્રીઝર ભરી દેવું
ધીમે સ્ટોરેજ શરૂ કરી દેવાનું, એક હારે સ્ટોરેજ નહીં થાય,
પણ વિશાલ ખાતા ધરાય તો કરે.
સાચી વાત છે મમ્મી.
ખાવામાં ઘટે તો નહીં થાય.
હા
હા, નકર સ્ટોરેજ માંથી લઈને ખાવી જોઈએ પાછી.
હા,
એવું છે. તો હમણાં જો થોડી વારમાં હવે જો શાક થઈ ગયું છે આપણું મસ્ત, બધાના ફેવરિટ ગુવાર, ગુવારનું શાક અને રોટલી.
કેનું શાક બનાવ્યું છે? ઓકે, ગુવારનું, સરસ. ઓકે, રોટલી તો એટલી બની ગઈ છે.
રોટલી બની ગઈ છે, થોડીક બાકી છે એ કરી અને જમવાનું એટલે જ રેડી કરી નાખ્યું, પછી દાબો નાખવો છે.
ઓકે, ત્યાં હું ફ્રેશ થઈ જાઉં, બરોબર? ભગવાનનું થાળ રેડી કરે છે.
મસ્ત રાજુલાનો સ્પેશિયલ ગુવાર, તો એકદમ કૂણો કૂણો માખણ જેવો.
વાહ, ગુવારનું શાક બહુ મસ્ત છે. રાજુલાથી આવ્યો છે ભાઈ? <laughs> લે લે, મમ્મી લાવ્યા હશે ને?
તો જય ભગવાનનો મમ્મી લાવ્યા છે.
ઓકે.
તો જો મસ્ત થાળ રેડી કરી લીધો છે ભગવાનનું, રોટલી, શાક અને કેરી.
હા
તો આજે આપણે તમને ખબર જ છે કેરી પાકી ગઈ છે થોડી ઘણી, કેરી ઓલરેડી ધરી લીધી છે.
હા, કેરી તો તે ધરી લીધી છે ને ભગવાનને?
હવે આપણે બેન ટેસ્ટ કરવાની બાકી છે કે કેવી છે ટેસ્ટમાં, એ આપણે નથી ટેસ્ટ કરી.
ઓકે, હા હા, ઓકે,
તમે જમવા બેસીએ એટલે એક એક ચીર બંને ટેસ્ટ કરીએ, કારણ કે એક જ એટલા બધા બોક્સમાંથી, ચાર બોક્સમાંથી એક જ કેરી પાકી હતી,
કરી લઈએ. ઓકે, હા હા, એ તો જોયું ને અમે.
તે અમે લોકોએ કટ કરી.
ઓકે,
તો ચાલો વિશાલ, બપોર પછી બહુ બધું કામ છે આપણે.
હા હા, થાળ ધરી લો, પછી જમી લઈએ.
તો સૌથી પહેલા ભગવાનને થાળ ધરી લઈએ, જમી લઈએ, જમી કાઢીને ફ્રી થઈએ, પછી બધું કામ ઉપાડીએ. કેવું બન્યું શાક?
હા.
એક નંબર.
મસ્ત કૂણો કૂણો ગુવાર હતો એટલે જોરદાર શાક જ બને. એટલે આમાં પપ્પા એક રસની કમી છે આપણે,
એક નંબર છે. હવે પણ આવી જ ને.
ઓ એ કેરી કેટલી ગળી મમ્મી?
જઈ
બહુ મસ્ત
તો બહુ જોરદાર કેરી છે.
બહુ ગળી છે, બહુ.
તો અત્યારે મસ્ત બપોરામાં સિઝનની ફર્સ્ટ કેરીનો લાવો લઈ રહ્યા છે અમારા વિશાલ.
કાંઈ ઘટે નહીં.
એક નંબર છે, પણ એ લોકો નોકરી પણ એક નંબર વસ્તુ છે.
એક નંબર મમ્મી.
મધ જેવી આમાં બહુ ગળી છે.
એટલે જ ને મમ્મી કહેતા હતા કે હજી આ પાકશે ને એટલે તો આનથી વધારે ગળી થશે એમ.
હમ, મધ જેવી. હા, પપ્પાએ ઉપાડી જો રેવાતો નથી.
પપ્પાએ કેરી લીધી. પપ્પા પપ્પા મમ્મીએ અમે ચેક કર્યું પણ ક્યાંય નથી બીજી પાઈ, ક્યાં એક જ પાકી હતી, બધી જોઈ મમ્મીએ.
જોઈ બધા એમાં
એટલે એક નસીબ ની હશે તો પાકી ગઈ. તે મસ્ત કેરીનો લાવો અત્યારે એક એક કેરીમાં પણ આમ એક એક ચીર જ ભાગમાં આવે છે.
કેરી ઘટે છે હવે, એક એક ચીર જ બાઈકમાં આવી દહીં.
પણ વિશાલ ચાર પાંચ દિવસ જ બસ, જો આજે નાખી દેશું ને એટલે ચાર પાંચ દિવસમાં તો ઓલમોસ્ટ ધીમે ધીમે પાકવા મળશે બધી.
ત્રણ દિવસમાં જ પાકવા મળશે. બધી કણે ચડેલી જ છે પપ્પા.
આ ખાવાના બધું વધી જાય.
હવે પપ્પા તમે કહો કે બાર હવે આપણે બદલવા જોઈએ, નકર
હવે કાર્ય ઓલો પેલા પટા મારવા એટલે અડધો અડધો ફૂટ આમ પોળા થઈ જાય ને.
પોળા થઈ જાય.
રસ છે ને પાયલથી વિશાલ તો છે ને સાલ્યું ભરીને પેલા તો એક સાલ્યું પીએ જ લે, એકાદી રોટલી ખાઈને પછી એક સાલ્યું પી લે, પછી પાછું સાલ્યું ભરે.
મારે ધ્યાન રાખવું જોઈએ એમ.
હા, નકર મમ્મી હવે તો પછી તો એમની એ પ્રમાણમાં પાછું હા મારે જાડું થવું જોઈએ, તમારે આપણે રેસ લગાડશું વિશાલ રોજે રસની હારે,
હવે ધ્યાન રાખવું છે.
તું નહીં હાલે એક મારે
નકર વિશાલ ડબલ થઈ જાય તો પછી મારે ડબલ થવાનું છે હજી.
તારે પછી કહટાવવું પડે.
હા હા, તો ચલો આવી જ જાઓ બધા અમારી ફેમિલી સાથે બપોરા કરવા માટે.
હા,
हमारी घड़ी में बज चुके हैं पौने एक और अभी खाना वाना खा के काम वाम करके एज यूजुअल हम हो गए हैं फ्री। तो चलते हैं सीधा कमरे की तरफ की तीनों कमरे के अंदर है और यहाँ पे हमारे पापा और विशाल मिलकर लगा रहे हैं केरी का दाबा।
એક ઊભા રહો.
ઓહો વિશાલ, જોતા જ ખાવાની મન થઈ જાય એવું છે.
બોલ બોલ. તઈ
કેટલા બોક્સનો દાબો નાખવાનો છે અત્યારે બધા?
ચાર ચારે ચાર નો.
ઓકે.
જો કેવી કેરી, જો કેરી કેવી છે.
ઓહો, એ કવડું મોટું ફળ છે આમ જોત ખરી.
બીજી લાઈટ આમ જો, આમાં છે ને આમાં કાળા ડાઘા હોય, અંદર મરિયા હોય, એને કણ્યા ચડ્યું કહેવાય.
એ હા,
એ કણ, આ કણ હોય, આ કાળા થાય ને એ આમાં દેખાય આમાં કાયદેસરના.
ઓકે, હા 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 હા, આ જોરિયા દેખાય છે,
હા, એટલે વગર કાર્બને આ પાકી જાય.
સમજાઈ ગયું. એટલે આપણને પપ્પા આવી રીતે ખબર પડે,
હા, એટલે આ કેરીને જોવાનું એ કે આમાં કણ ચડી ગયું હોય ને એટલે વગર ઓલા પાકી જાય.
ટપકા ટપકા થઈ જશે નાના નાના.
આ ટપકા થઈ ગયા, કાળા થઈ ગયા ને એ કણા ચડી કહેવાય.
હા, આ તમે જોઈ શકો છો. આમ તમને લોકો ન ખબર પડે ને તો આ રીતે જો ટપકા ટપકા વાળી કેરી થઈ ગઈ હોય, એટલે આ કણે ચડેલી કેરી છે. એટલે બસ હવે આ ખાવા લાયક આવી ગઈ છે.
હા, અને કાર્બન ન જોઈએ આને, વગર કાર્બન આ પાકી જાય.
અને કાર્બન નો જોઈ, વગર કાર્બને પાકી જાય.
જો આમે ગોઠવી ને એ રીતે ગોઠવી દેવાનું અને દાબો રાખ્યો કહેવાય.
ઓકે, દાબો નાખ્યો.
શું કહેવાય? હા,
બધાની ચાંચ છે ને ઓલી બાજુ જ રાખવાની.
કેરીના બોક્સ તો લાઈનમાં ગોઠવાઈ ગયા છે બધા, અને અહીંયા અમારી કેરી ગોઠવાઈ છે. વિશાલ ગોઠવો છો તો બહુ મસ્ત.
આ સફેદ રહી ને અને છારી કહેવાય.
હા, છારી.
હા, એ છારી લુવાવી ન જોઈએ. તમે આને ફેરવા ફેરવણી કરવાની, ગમે ત્યારે
સારી કહેવાય.
હા હા,
જો આ સારી છે, જો આ સફેદ સફેદ.
લઈને અને ગોઠવી દેવાની.
ઓકે, સમજાઈ ગયું,
હા, એનું બધું આ એનાથી જ આ પાકે બધું.
સમજાઈ ગયું. ઈ પપ્પા પહેલી વાર ખબર પડી હો.
એ વધારે જરૂર પડે.
હા હા
બહુ હાથ અડે ને તો ન
તમે આના લુઈ નાખો ને એટલે પાકોમાં તકલીફ પડે.
હા, ઓકે. તો જો આ દાબો પકાવવાની નવી આપણે જે બધી અલગ અલગ જે રીતો છે એ પપ્પા કહે છે. અમુક અમુકને ખબર હશે જે દાબો નાખતા હશે, પણ અમુક અમુકને નહીં ખબર હોય. એટલે પપ્પા ઘણા લુઈ નાખે કેરીને કે આ સફેદ છે તો હાલો લુઈ નાખીને પછી દાબો નાખી.
ના ના, લુવાય નહીં એને. ના ના, એની એની કુદરતી છારી જ હોય, અંદરથી ઉત્પન્ન,
બહુ હાથ નહીં અડાડવાનો.
ઓકે, હા હા.
અંદરથી જ ઉત્પન્ન થાય હોય એમાંથી નથી.
તો જો અમારે વિશાલે ત્રણ લાઈન તો પૂરી કરી દીધી છે.
આ ઓર્ગેનિક છે.
પ્યોર ઓર્ગેનિક કેરી અમારી આવી ગઈ છે.
હા,
આજે દાબો પણ નખાઈ ગયો છે. વધીને અઠવાડિયામાં હર રોજનું મેનુ તમને બધાને ખબર પડી જશે કે રસ રોટલી, કેરી રસ રોટલી,
હમણાં રોજ ઈ ચાલશે.
આમાં દવા નહીં, કેમિકલ, કોઈ ખાતર નહીં.
કાંઈ જ નહીં, પ્યોરે પ્યોર ઓર્ગેનિક, ઝાડેથી ઉતારેલી.
હા, ગાય આધારિત ઓર્ગેનિક ઝાડેથી. એટલે આમાં દેશી ખાતર નાખ્યું, સમજ્યા કે? દેશી ખાતર પાણી બે જ યુઝ, બીજું કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં આમાં.
હા, દેશી ખાતર, બીજું કાંઈ નહીં. તો તમે જોઈ શકો છો બોક્સના બોક્સ આપણે આવી ગયા છે. તો ચાલો ફટાફટ આપણે દાબો નાખી દઈએ, પછી બધાને બતાવીએ.
પછી બતાવીએ બધાને.
તમે જોઈ શકો છો કે અડધે અમારું કામ પહોંચી ગયું છે. વિશાલ કેટલી લાઈન થઈ ગઈ? ત્રણ ને ત્રણ છ ને સાતમી લાઈન કરે છે અમારે વિશાલ.
ઘણી બધી થઈ ગઈ.
હજી એક બોક્સ છે ને,
હમ હા, હજી એક બોક્સ
મસ્ત પરફેક્ટ. આમ તમે જોઈ શકો છો ફેમિલી, અહીંયા અમારી કેરીનો દાબો નખાઈ ગયો છે, તમે જોઈ શકો છો.
એટલે આમ આમ કરી છે.
બહુ મસ્ત હો વિશાલ, લાઈનમાં કાંઈ ન ઘટે એમ, એટલો મસ્ત ગોઠવી છે,
છે ને બધી, છે ને બધી લાઈનમાં પણ બસ ખાવાની મજા આવશે હવે.
ખાવાની મજા આવશે. હવે જો પપ્પા પેજર ઉપર રાખે છે હવે.
પેજર આપણા પથરાઈ ગયા છે ને એની માથે હવે કોથળા આપણે નાખીએ છીએ. કોથળા ગરમ ને પપ્પા?
હા, ગરમ ના છાપા એ ગરમ.
છપાઈ ગરમ.
આમાં કાર્બન હોય આમાં છાપામાં.
હા હા. તો હવે જો આપણે કોથળા એની માથે ઢાંકી દઈએ છીએ. કમ્પ્લીટલી ઓલ સેટ, આપણો દાબો નખાઈ ગયો છે. વિશાલ, તમે કદી ઘોળીને ખાધા પેલા?
અરે બહુ, મને મમ્મીને બહુ ભાવે ઘોળીને ખાવાનું.
હું તો વિચાર જ કરું કે જો કેરી આપણે પાકવા મળશે ને, હા, પછી રોજ જે ચાર વાગે કેરી ઘોળ દેવાની અને પછી ખાવાની.
હા, ઘોળી નાખવાની. પણ ઘરે પાકેલી હોય ને બહુ મસ્ત, તો એ ઘોળી લેવાની મજા આવે.
હા, બહુ મજા આવે હો, બહુ મજા આવે ખાવાની.
આ કાર્બન વગરની પાકે આ, એટલે આમાં સ્વાદ આખો બહુ ફેર પડી જાય.
હા, બહુ ફેર પડે પપ્પા.
આમ આમાં ગળપણ આવે વધારે.
અને પપ્પા, અત્યારે આપણે ખાધી હતી હજી એટલી બધી પ્રોપર પાઈકી નહોતી તો કેવી સરસ લાગતી હતી હો,
હા, કેસરી તો નહોતી પૂરી પાકી નહોતી તોય ગળી હતી.
તોય એટલી મસ્ત ગળી હતી.
તો આ એટલે પૂરી પાકે ને એની વાત જ જુદી હશે, એટલી ગળી.
અરે મધ જેવી ગળી થવાની છે.
હા,
તો કેજો તમે બધા કોમેન્ટમાં કે કોણ કોણ અમારી જેમ દાબો નાખે છે આ રીતે, અને કોણે કોણે દાબો નાખવાની શરૂઆત કરી દીધી છે.
કરી દીધી છે. આપણે થોડુંક વહેલું છે અત્યારે, હજી ઘણી જગ્યાએ માર્કેટમાં હજી કેરી નથી આવતી.
હા, કે નથી વિશાલ હજી પ્રોપર કણે નથી ચડી, કારણ કે હજી અથાણાની, હા, પાકલ તો આવે જ છે, એ કાર્બને પકવેલી.
હા, દાબાની નથી આવતી, ઓલી પાકલ તો આવે છે દાબાની. હા, કાર્બન.
કાર્બન પકવેલી.
અને હે
હવે તો ગેસ આવી ગયો છે પપ્પા, કોલ્ડ સ્ટોરેજ હોય ને
હા, ગેસ. હા,
હા
એમાં ગેસ છૂટો મૂકી દે, અમુક ટાઈમે એ ગેસ છૂટે અંદરથી અને
ગેસ.
હા, ઓટોમેટિક સિસ્ટમ.
અમુક ટાઈમે બંધ થઈ જાય. હા, ગરમી ને ઠંડુ, ગરમી ને ઠંડુ બે વસ્તુ આપે, જલ્દી પકાવી દે, ભાવ જાજો લેવા માટે એવું છે અત્યારે.
ઓહો હો, એમ કરીને જલ્દી પકાવી દે. ઓહો હો, ઓહો હો, એવું છે. તો જો આ દાબો પકાઈ ગયો છે આપણો. તો હાલો વિશાલ, હવે જે આપણું અથાણા રિલેટેડ કામ છે એ હું પપ્પા સ્ટાર્ટ કરીએ.
કરી દઈએ ચાલો.
છે પોણા સાત અને એની સાથે તમે પવન જોઈ શકો છો, આમ ફર્રાટી બોલે છે પવનની. હે પપ્પા, આ પવનની ફર્રાટી જોઈ તમે?
એ
પવન શું આગાહી છે વરસાદની, એટલે વરસાદ આવ્યો હોય ને એટલે પેલા આંચકાનો પવન કહેવાય.
પણ આમ જુઓ તો ખરી, અમે આસોપાલવ નહીં.
હા, ત્યાં એ બાજુ વરસાદ
આપણે ટેરેસ ઉપર જઈએ હમણાં, બતાવીએ બધાને.
હા, બધાને બતાવીએ.
વરસાદનું દબાણ હોય ને ત્યાંથી હવા આવતી હોય દાબ દાબ છે, એટલે
બહુ પવન છે અત્યારે.
હા હા, ઓકે,
અહીંયા આંચકાનો પવન થાય, એટલે એની પાછળ વરસાદ હોય. આ નિયમ. અમારા વાવણી થાય ને એટલે પેલા દસ બાર દી પંદર દી તો આ પવન ફેંકે, મૃક્ષનો પવન ફેંકે, આંચકાનો પવન.
હા, ઓહો હો, હા હા
એ પંદર દીનો મૃક્ષ એ એ છે ને ઓલું કહેવાય એનું કેવું કહેવાય નક્ષત્ર,
નક્ષત્ર.
નક્ષત્ર કહેવાય.
હા,
હા હા,
એ પંદર દીનું હોય, પંદર દી બહુ પવન ફેંકે અને પછી વરસાદ થાય.
ઓહો હો,
એ આંચકા, હા, એ આંચકાનો પવન બંધ
એટલે તમને આમ આગાહી થઈ જાય.
હમ
થાય ને પછી વરસાદ તૈયારી કરે.
હા હા, પછી વરસાદ થાય.
એ તો નક્ષત્ર ઉપર જ હાલતું છે ને.
હા, એટલે
પેલા તો ક્યાં મમ્મી કહેતું કે વાવણી ની બધું કરતા તે અહીંયા જોઈને જ તે ઓલું બધું થતું.
હા,
એ વરસાદ મને ગારિયા વાદળા નીકળવા મળે, પછી આંચકાનો પવન ચાલુ થઈ જાય.
હા,
એ વરસાદની નિશાની બધી.
વરસાદની નિશાની.
વરસાદ હવામાનમાં ભેજ આવવા મળે.
હા, આ મમ્મી, પેલા એવું હતું કે આ કેમ તમે નક્ષત્રનું કયો છો, તો આપણે ઘરે દાર કરાવવું હોય તોય તો ઓલું શ્રીફળ ને સળી જ્યાં પડે ત્યાં દાર કરવાનું ને, સાચું હતું?
હા, એ
એટલે પાણી જોર આવે. હા, છે.
હા, ઈ જ પાણી જોરાવાનું,
અમુકને સાચું પડે.
એટલે પછી એમાં એવું આપડે નસીબમાં હોય તો પાણી થાય, બરાબર.
હા.
સાચી વાત છે.
જોવાવાળા કે અંદાજે
હા,
પછી મેં તો એવું જોયું, હાથમાં શ્રીફળ રાખે અને
એને
હા હા હા, એલા જઈ
હેલા જાય, જ્યાં શ્રીફળ ઊભું થઈ જાય ને ત્યાં પાણી હોય.
ન્યા પાણી વાર પપ્પા ન્યા દાર કરવાનો.
ઘણા હોટીએ જો હોટી હસડે આમ
હા.
હોટી
બેવડી વળી જાય.
હા હા હા
આમ ચાલે, અધર થાય આગળથી.
પછી આમ હોટી પકડીને જાય, આમ આડી હોટી પકડીને જાય, ઊંચી થઈ જાય ને આખી, એટલે એને પાણી હોય.
હા હા. પછી હાવણી હાવનાની હળી મમ્મી, ઈ હાવનાની હળી વળે છે એવું દાદા, અમારા દાદા કહેતા.
એ નથી ખબર.
હા.
આપણે ઘરે છે ને વિશાલ દાદા કહેતા કે પેલા કે એવું હતું કે હાવનાની હળી કે કે જ્યાં કે પડી જાય ને ત્યાં કે દાર કરવાનો, એવું બધું.
ઘણું બધું હોય.
ત્રાંબાના ત્રાંબાના હરિયાથી જોવે, ત્રાંબાના હરિયાથી જોવે એ.
હે, આ ટૂંકમાં છે બધું સાચું એમ.
હા, એટલે અનુમાન થાય કે ભાઈ વરસાદ પાણી છે આમાં એમ
પાણી હશે.
સિત્તેર ટકા એ સાચું પડતું હોય છે.
એમ
ઓકે, સમજાઈ ગયું,
હા. પછી
એટલે એ ધ્યાય પછી દાર કરે.
એવું છે. તો હાલો વિશાલ, ધીમે ધીમે જાય ટેરેસ ઉપર, બધાને દેખાડીએ વાતાવરણ કેવું છે.
ટેરેસ ઉપર જઈએ, પવન બહુ મસ્ત ઠંડો છે, નીચે તો ગરમી છે.
અરે મમ્મીને અરે મારે તો કંઈક થવા મળ્યું વિશાલ, પંખા નીચે ઊભી રહો કે અસર જ ન કરે.
હા. હા. હા, ગરમી જ થાય છે.
ગરમી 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 નકરી
પણ આ એ આ વરસાદનો જ બફારો છે.
પવન છે બહુ, પણ ગરમી એટલી છે.
હા, વરસાદનો જ
ગરમી.
વરસાદની જે આગાહી છે ને, આ
બફારો છે.
હા,
એનો જ બફારો છે.
પવન છે પપ્પા, પણ આમ બફારો બહુ છે.
હા, તો એ બફારો કેવો થાય છે?
તો
એ આ વરસાદની આગાહી છે ને એટલે
બહુ એમ.
હા.
બફારો એનો છે.
દિલ્હીમાં બહુ વરસાદ પડ્યો.
હા, એ બધા
એકવાર મમ્મી વરસાદ પડી જાય તો ગરમી વહી જાય એવું હોય.
એ બહુ સારો વરસાદ પડે તો,
એ તો હારો પડે તો
અને હમ પપ્પા, વરસાદ પડે ને પછી બફારો વધારે થાય,
બફારો વધારે થાય.
ઓછો
ઓહો,
બહુ ઉકળાટ થાય,
વરસાદ થાય ને તો જમીનમાંથી વરાળ બહાર નીકળે.
ગરમી તો યારે જાય કે આઠ દી ની એલી હોય ને, એક ધાર વરસાદ હોય ને ત્યારે ગરમી જાય, ત્યારે
હા, તો
ઓકે.
ઠંડુ વાતાવરણ થઈ જાય.
જમીન આખી ઠરી જાય ને
એક દી વરસાદ પડે બીજે દી વધારે બફારો થાય.
બફારો.
વધારે ડબલ બફારો થાય.
હા,
વરસાદ બહુ પડે, જમીન ટાઢી પડી જાય ને તો
હા
ત્યારે જ થાય.
ટાઢોળું હવામાન થાય.
પપ્પા, અત્યારે તો જમીન ગરમ છે, તો તમને એવું ન લાગે આપણે પેટમાં ટાઢક કરી ચીકુ કેડબરીની?
ટાઢ થઈ
લે લે.
હવે આ ઘર ધણી સમજે તો થાય. હવે
નહીં, કાલે કાલે તે ટાટક કરી નહોતી
શેઠ તો આપણે આ છે.
સાચી વાત છે.
હવે શેઠ હવે એ લઈ આવે, નવરા થયા, એ નાઈ જોઈ લીધું એને, હવે લઈ આવે પછી આપણે ખાવું બીજું.
હા,
એમને? તે કાલે નહોતું ખાધું? બોલો.
પપ્પા રહી ગયા ને.
કાલે તો બધા એમને કાલે બધા ખાધું જ હોય.
હારું હાર પછી કેરી પાકવા દે ને.
આજની વાળું કરવી પડે, કાલે વાળું કરી, આજની વાળું કરવી પડે.
સાચી વાત છે, એને ખબર.
લે કે કાલે ખાધું નતું.
હા, તમે તો ન ખાતા તો આજે ખાઈ લેજો, પછી ત્રણ દી રહીને ખાજો.
તો છે ને, હું પપ્પા માટે લઈ આવું છું ત્યારે મારીને પપ્પા માટે, બરોબર? તે તો ખાધું હતું,
લે
તે નત ખાધું.
એણે ખાધું તો મમ્મી, એણે તો એણે તો મમ્મી મોટો કરાવડાવ્યો ત્યાં જઈને.
તે તો ખાધું હતું.
મને કહે કે આની હાટું કે આ દહીં દૂધમાં છે કે આની હાટું નાનો કરી દ્યો મીડિયમ, અને કે મારી હાટું કે મોટો કરો.
મીડિયમ.
તો આખી ડીશની બહાર નીકળતો તો અવડો ગોલો ખાધો છે એણે. છે તો હારું, હાલો ધીમે ધીમે જાય ટેરેસ ઉપર, વાતાવરણ દેખાડીએ બધાને, થોડો પવનનો લાવો લઈએ.
એટલે એવું છે.
અને પછી શેઠ ઠંડુ
ચાલ,
ચાલો ચાલો.
લઈ આવે ચાલે કરે.
પછી શેઠ ઠંડુ પેટમાં ટાઢક કરીએ થોડી.
હા.
હા હા.